સુરતમાં કુખ્યાત વ્યાજખોર ચિરાગ ગોટીનો પાપનો ઘડો હવે ભરાઈ ગયો હોય તેમ લાગી રહ્યું છે. ડ્રગ્સ કેસમાં સરેન્ડર કર્યા બાદ ચિરાગ વિરુદ્ધ એક પછી એક ફરિયાદોનો ઢગલો જોવા મળી રહ્યો છે. કાલે શહેરના ચોક બજાર પોલીસ મથકે રજની વાવડિયા નામના બિલ્ડરે ચિરાગ ગોટી વિરુદ્ધ ખંડણી અને ધમકીની ગંભીર ફરિયાદ નોંધાવી છે.
સુરતમાં કુખ્યાત વ્યાજખોર ચિરાગ ગોટીનો પાપનો ઘડો હવે ભરાઈ ગયો હોય તેમ લાગી રહ્યું છે. ડ્રગ્સ કેસમાં સરેન્ડર કર્યા બાદ ચિરાગ વિરુદ્ધ એક પછી એક ફરિયાદોનો ઢગલો થઈ રહ્યો છે. ફરિયાદી બિલ્ડર રજની વાવડિયાએ પોલીસને જણાવ્યું કે અગાઉ તેમને અચાનક નાણાંની જરૂરિયાત ઊભી થતાં તેમણે ચિરાગ ગોટીનો સંપર્ક કર્યો અને તેની પાસેથી રૂપિયા 3 લાખ વ્યાજે લીધા હતા. જો કે થોડા સમય બાદ ચિરાગે પઠાણી ઉઘરાણી શરૂ કરી. બિલ્ડર જ્યારે તેનો ફોન ઉપાડી શક્યા નહોતા ત્યારે ચિરાગ ગોટી અંદાજે 40 જેટલા માણસોનું ટોળું લઈને બિલ્ડરના ઘરે પહોંચ્યો. ત્યાં તેણે પરિવારની હાજરીમાં બીભત્સ ગાળો આપી, હથિયાર બતાવી 3 લાખના બદલામાં તાત્કાલિક 18 લાખ ચૂકવી દેવા માટે જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું કે ચિરાગ ગોટીના અનેક વિડીયો વાયરલ થયા છે અને ત્યારબાદ લોકો ફરિયાદ નોંધાવવા પહોંચી રહ્યા છે. ગઈકાલે રજની વાવડિયા નામના બિલ્ડરે ચોક બજારમાં ફરિયાદ નોંધાવી હતી કે તેના અચાનક રૂપિયાની જરૂર પડતા ચિરાગ ગોટીનો સંપર્ક કર્યો હતો અને 3 લાખ રૂપિયા લીધા હતા. ચિરાગ ગોટી વિરુદ્ધ અત્યાર સુધીમાં અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં 10 જેટલી ફરિયાદો નોંધાઈ ચૂકી છે. સોશિયલ media પર તેના અનેક વિડીયો વાયરલ થયા છે, જેમાં તે નિર્દોષ લોકોને ધોર માર મારતો, હવામાં ફાયરિંગ કરતો અને રિવોલ્વર બતાવી ધમકાવતો જોવા મળે છે. માત્ર ચિરાગ જ નહીં, પરંતુ તેના કાળા કામોમાં સાથ આપનારા તેના પિતા ઘનશ્યામ ગોટી અને ભાઈ નિરાંત ગોટી વિરુદ્ધ પણ પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે ચિરાગ પોતાની ધાક જમાવવા માટે માર મારવાના વિડીયો શૂટ કરી તેને વાયરલ કરતો, જેથી કોઈ તેની સામે અવાજ ન ઉઠાવે. સુરત પોલીસ કમિશનર અને એસઓજી દ્વારા પીડિતોને ડર્યા વગર સામે આવતા અપીલ કરવામાં આવી છે. ચિરાગ ગોટીના વધતા ગુનાહિત ઇતિહાસને જોતા પોલીસ તેની સામે ગુસ્સી ટોક જેવા કડક કાયદા હેઠળ કાર્યવાહી કરે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
ચિરાગ ગોટી કે જેના સંખ્યાબંધ વિડીયોઝ વાયરલ થયા છે લોકોને મારતા અને ભય ઉત્પન્ન કરતા, તો એના એક જિગ્નેશ વ્યાસની ફરિયાદ દાખલ કરી છે. ત્યારબાદ ચોક બજારમાં ગઈકાલે રજની વાવડિયા કરીને બિલ્ડર છે, એની ફરિયાદ લેવામાં આવી છે. 3 લાખની સામે એની પાસે 18 લાખની ખંડણી વસૂલ કરેલ છે. બે ફરિયાદો ખંડણી દાખલ થઈ છે, અગાઉની 7 અને એનડીપીએસનો ગુનો, એમ કરીને અત્યાર સુધીમાં 10 ફરિયાદો દાખલ થઈ ચૂકી છે. અને જેમ જેમ લોકો અમારી સમક્ષ આવતા જશે અમે એની ફરિયાદો લઈશું અને લોકોને ન્યાય આપીશું.